રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ગામમાં આવેલા પેટ્રોલ પંપમાં, જે અનિરુદ્ધસિંહનો પેટ્રોલ પંપ છે, એ પેટ્રોલ પંપ પર ગયા સપ્તાહમાં ગુરુવારના દિવસે રાત્રિના 1 વાગ્યાના અરસામાં બાઇક પર આવેલા બે બુકાનીધારી શખ્સોએ ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગની ઘટનામાં હવે નવો ખુલાસો થયો છે. મોટો વળાંક આ ઘટનામાં સામે આવ્યો છે. શું છે એ વળાંક, શું ખુલાસો છે, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે આવું આપણે વારંવાર કહી રહ્યા છીએ અને એવા દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ. રાજ્યના અમુક વિસ્તારો એવા છે કે જ્યાં કાયદાની હદ લાગુ જ નથી પડતી એવું પણ કહેવાઈ રહ્યું છે અને એટલે જ એ વિસ્તારોમાંથી વારંવાર ગુનાખોરી અને અસામાજિક તત્વો બેફામ બન્યા હોય એ પ્રકારના દ્રશ્યો, એ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. ગોંડલ સૌરાષ્ટ્રના નકશામાં એક નાનકડું એવું ગામ અને એ નાનકડા ગામની અંદર આવેલું રીબડા કે જ્યાં મોડી રાત્રે ફાયરિંગ કરવામાં આવ્યું. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં રીબડા પેટ્રોલ પંપ ખાતે ફિલરમેન તરીકે પ્રાઇવેટ નોકરી કરનારા 38 વર્ષીય જાવેદ ખોખર દ્વારા બીએનએસની કલમ 109, 54 તેમજ આર્મ્સ એક્ટની કલમ હેઠળ બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ હતી. ગુનો નોંધાવ્યો હતો શેનો? રાત્રે 1 વાગ્યા આસપાસ પેટ્રોલ પંપ પર એ બંને શખ્સો આવે છે અને પછી ફાયરિંગ કરે છે. આખો એ મામલો છે એ સામે આવ્યો ત્યારે જ્યારે હાર્દિકસિંહ જાડેજા નામની વ્યક્તિ છે એ પોતે સ્વીકારે છે સોશિયલ મીડિયામાં આવીને કે એણે પોતે ફાયરિંગ કરાવ્યું છે. એની કબૂલાત એ પોતાના પ્લેટફોર્મ પર મૂકેલા વિડીયોથી કરે છે. હાર્દિકસિંહ જાડેજા પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર જુદી જુદી સ્ટોરી અપલોડ કરીને અગાઉ રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી સહિતના લોકો સાથે એમની જે જૂની અદાવત હતી, અંગત અદાવત હતી, એના કારણે જે બબાલ થઈ હતી, એના કારણે રાજદીપસિંહ જાડેજાના ઘર પર નહીં પણ પેટ્રોલ પંપ પર એણે ફાયરિંગ કરાવ્યું હોવાની જવાબદારી એણે સ્વીકારી. સાથે જ રાજકોટમાં પિન્ટુ ખાટડીના નિવાસસ્થાન પાસે એના માણસો દ્વારા રેકી પણ કરવામાં આવી હોવાનો વિડીયો પણ એણે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર અપલોડ કર્યો. સૌરાષ્ટ્રના નકશાનું નાનકડું ગામ, જેમ કહ્યું એમ પહેલા રીબડા, એ વિવાદોના કારણે સતત ચર્ચામાં રહ્યું છે. ગોંડલના રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં નવો વળાંક છે. ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહે ગુજરાત બહારથી વિડીયો વાયરલ કર્યો હોવાની ખુલાસો થયો છે, હોવાનું ખુલ્યું છે અને અન્ય રાજ્યોમાં પોલીસ દોડતી થઈ ગઈ છે. હવે રીબડા ફાયરિંગની કબૂલાતનો વિડીયો જેવો હાર્દિકસિંહે મૂક્યો એટલે વિડીયો પર તપાસ શરૂ કરવામાં આવી અને હાર્દિકસિંહ જાડેજાએ ગુજરાત બહારથી વિડીયો બનાવીને વાયરલ કર્યો છે એવી માહિતી આ તપાસમાં સામે આવી. એના કારણે હાર્દિકસિંહને ઝડપી લેવા માટે રૂરલ પોલીસની ટીમો છે એ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં તપાસ માટે પહોંચી છે. રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની જવાબદારી હાર્દિકસિંહ જાડેજાએ સ્વીકારી ત્યારથી જ પોલીસની કામગીરી શરૂ થઈ ગઈ છે. હાલ હાર્દિકસિંહ જાડેજાને શોધી રહી છે પોલીસ.
હાર્દિક સિંહનો વીડિયો ગુજરાતમાં નથી બન્યો, બહારથી બન્યો છે, કારણ કે એણે જ્યાંથી વીડિયો બનાવ્યો છે ત્યાં દુકાનના બોર્ડ હિન્દી ભાષામાં લખાયેલા છે. ઉત્તર પ્રદેશ કે મધ્યપ્રદેશમાં હોવાની શંકા છે અને એટલે જ પોલીસ બંને રાજ્યોમાં રૂરલ પોલીસની ટીમો છે, બે ટીમો એ અત્યારે તપાસ કરી રહી છે. જો કે પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનારા બંને શખ્સો કોણ હતા એની ઓળખ નથી થઈ. સીસીટીવીના આધારે પોલીસે માલુમ કર્યું છે કે બંને શખ્સો પરપ્રાંતીય હતા અને રાજકોટથી રીબડા આવ્યા હતા અને રીબડાથી પાછા રાજકોટ રૈયા ચોકડી સુધી ગયા હતા. ત્યાં સુધીના સીસીટીવી ફૂટેજ છે પોલીસને મળ્યા છે. રૂરલ પોલીસની અલગ અલગ ટીમોએ હાર્દિકસિંહ જાડેજા સહિત ત્રણેય શખ્સોને ઝડપી પાડવા માટે અત્યારે તજવીજ શરૂ કરી છે, કાર્યવાહી શરૂ કરી છે. કાયદો અને વ્યવસ્થા ક્યારે ફરી પાછી એ પરિસ્થિતિમાં આવશે કે જ્યાં નાગરિકો સલામતીનો અનુભવ કરી શકે? બે પરિવારોની લડાઈ કે બે લોકોની લડાઈ કે અમુક દાદાગીરી કરતા લોકોની લડાઈની વચ્ચે સામાન્ય માણસ ક્યાં સુધી પીસાતો રહેશે, આ સવાલ યથાવત છે. એ બધાની વચ્ચે હાર્દિકસિંહ અત્યારે ક્યાં છે એ પણ પોલીસ માટે શોધવું બહુ જ મહત્વનું છે. ફાયરિંગની જવાબદારી એણે પોતે લીધી છે અને એ તપાસના અંતે પોલીસને શું હાથમાં લાગે છે એ જોવાનું પણ મહત્વપૂર્ણ રહેશે. ક્યાંથી પકડાય છે એ પણ મહત્વનું છે. તમે આ ઘટનાઓ પર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.